નમસ્કાર, હું છું Gopi Ghanghar, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અને આ chaitar vasava ને ઢોંગી જેવા શબ્દ વાપરવામાં આવ્યા તેમના માટે અને તેને લઈને હવે બબાલ પણ મચી છે. ભરૂચના જે બીજે ત્યાં આમ આદમી પાર્ટીના અધ્યક્ષ જે છે પિયુષ પટેલ, તેમને કીધું છે કે અમે આંદોલન કરીશું, એટલે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. chaitar vasava 3 દિવસના પોલીસ રિમાન્ડ ઉપર છે, સામેથી પોતે સરેન્ડર કરવા ગયા છે. શું છે આખી રાજનીતિ? કારણ કે સરેન્ડર કરવા ગયા છે તો કંઈક એવું માનવામાં આવી રહ્યું છે કે બેકડોર જે છે તે ભારતીય જનતા પાર્ટી ક્યાંક ડ્રાઈવ કરી રહ્યું હોય. આપણી સાથે અત્યારે જોડાઈ ગયા છે આજ વિષય પર વાતચીત કરવા માટે Naresh Thakkar sir. Sir, Nirbhay ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નમસ્કાર
સર, શું લાગી રહ્યું છે, chaitar vasava સામે ચાલીને સરેન્ડર કરવા ગયા એની પાછળની રાજનીતિ શું છે?
બેન. ખરેખર તો લોકસભાની ચૂંટણી પહેલાનું જે યુદ્ધ જામ્યું છે ભારતીય જનતા પાર્ટી, આપ, chaitar vasava અને કોંગ્રેસની વચ્ચે ભરૂચ જિલ્લામાં ગુજરાતની 26 બેઠકોમાં પણ અત્યારે એક જ બેઠક ઉપર વાદ વિવાદ ચાલી રહ્યો છે અને તે ભરૂચની બેઠકની 22 નંબરની લોકસભા પર. અને એમાં મુખ્ય મહેમાન તો આજે કહેવાય તો બધાના માટે chaitar vasava બની ગયા છે. ચૈતર વસાવાનું હાજર થવું એ જ એક શંકાસ્પદ બની ગયું છે. અત્યારે મેઇન ચર્ચામાં એ જ છે કે chaitar vasava હાજર થયા અને એનાથી બી હાજર થયા પછી જે સ્ટાઇલથી એમણે આપની સાથેના એમના લલકારો પડકારો બધા યથાવત રાખીને એમ કહ્યું કે ભાઈ હું તો લડીશ જ, જેલમાં મૂકશે તો ત્યાંથી પણ લડીશ, પણ વાસ્તવિક કંઈક પાછળ જુદું છે. અને તેમાં પણ એક નવું ફેક્ટર આજે એવું ઉમેરાયું કે ચૈતર વસાવાએ એમના ઘરે એવું કહેવડાવી દીધું કે હું એલઆઈબીમાં લોકલ બ્રાન્ચની અંદર એમને પૂછપરછમાં 3 દિવસ માટે એના રિમાન્ડમાં રાખ્યા છે ત્યાં, કે ભાઈ મારે ત્યાંથી ઘરેથી ટિફિન મોકલશો નહીં. એમને હક હોય છે ઘરનું ટિફિન, કારણ કે આરોપી છે, ગુનેગાર સાબિત નથી થયા. તો પણ જે રીતે એમની સરભરા કદાચ ક્રાઇમ બ્રાન્ચમાં થઈ રહી છે, એમની જે પૂછપરછ થઈ રહી છે એ પણ ચર્ચાનો વિષય બન્યો છે. આ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આ બધા જ બાજ નજર રાખીને chaitar vasava પર બેઠા છે, કારણ કે આ વખતની લોકસભાની અંદરનું આ વિસ્તારની બેઠક પર chaitar vasava હીરો બની ચૂક્યા છે અને એમને હીરો બનાવ્યા તો ભારતીય જનતા પાર્ટી છે. એની પાછળનું પણ એક ચોક્કસ કારણ બહાર આવી રહ્યું છે. ભરૂચ લોકસભા વિસ્તાર છે જેમાં કરજણ પણ આવે છે, ભરૂચ જિલ્લાના તાલુકાઓની તાલુકા પંચાયતોનો વિસ્તાર આવે છે, પણ આદિવાસી વિસ્તાર બહુ મોટો છે. લગભગ 32% એટલે કે 5 લાખથી વધારે આદિવાસી મતદાતાઓ છે. આ આદિવાસી મતદાતાઓમાં મનસુખભાઈ ચંદુભાઈ દેશમુખના 12મી લોકસભામાં જ્યારે એમનું અકાળે અવસાન થયું ત્યાર પછી બાય ઇલેક્શન આવ્યું, એમાં મનસુખલાલ જીત્યા અને મનસુખલાલ સતત જીતતા રહ્યા. પણ છેલ્લી 2 ટર્મથી મનસુખભાઈ પણ ભારતીય જનતા પાર્ટીથી થોડા નારાજ હોય, થોડીક બહારની એમની આમ ઇવન chaitar vasava માટેના પણ એમના શબ્દો હવે આખા બોલા હોવાને કારણે પાર્ટીમાં અસ્વીકૃત બન્યા છે.
સાચા હશે, બધું હશે, પણ ભારતીય જનતા પાર્ટી પોતાની શિસ્તબદ્ધ હોવાની જે છાપ છે એને અકબંધ રાખવા માંગે છે. બીજી બાજુ 26 બેઠકોમાંથી બહુ મોટા સંસદ સભ્યો બદલાઈ ગયા છે એવી હવા દિલ્હીથી આવી રહી છે. માનનીય મોદી સાહેબ પણ એમણે જે ગુજરાતમાં સફળતા મેળવી બધા જ એમને બદલીને સભ્યોને, એવી રીતે લોકસભામાં કદાચ 20-22 સાંસદો બદલાઈ જાય તો નવાઈ નહીં. એવી પરિસ્થિતિમાં જ્યારે જો મનસુખભાઈને બદલવા હોય તો આદિવાસી મતદાતાઓમાં ધ્રુવીકરણ ન થાય, વિભાજન ન થાય એ જોવાની ભારતીય જનતા પાર્ટીની ચિંતા વધી છે અને એના માટે CR Patil સાહેબ રાત દિવસ એક કરી રહ્યા છે. આવા સંજોગોની અંદર ભૂગર્ભમાં ઉતરી ગયેલા chaitar vasava પાછા હાજર થઈ જાય, એમને વરઘોડો નીકળે, આપના લલકારો હોય છે, એવું પણ કહેવાય છે કે એમના ધર્મપત્ની પણ ઉભા રહેવાના છે, પણ એવું અત્યારે કોઈક 100% માની લેતું નથી, કારણ કે પડદા પાછળની કંઈક ગોઠવણ થઈ છે એ પાક્કું છે.
તમે કહી રહ્યા છો સર પડદા પાછળની ગોઠવણ થયેલી છે, પરંતુ જે રીતે chaitar vasava સામે આવ્યા અને ચૈતર વસાવાએ જે રીતે અહીંયાથી લલકાર ફેંક્યો, કારણ કે આદિવાસી સમુદાયને એ ક્યાં સુધી, તો પછી શું એ લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે આદિવાસી સમુદાયને? કારણ કે આદિવાસી સમુદાય તો જે રીતે હું ત્યાં dediapada હતી અને એ લોકો જે રીતે એને બ્લાઇન્ડલી ફોલો કરે છે, તો શું એવું છે કે આ chaitar vasava આદિવાસી સમુદાયને ગેરમાર્ગે દોરતા હોય?
chaitar vasava જો એવું માનતા હોય કે આદિવાસીઓ 100% એમની સાથે છે તો કદાચ એ પણ એમની ભૂલ છે, કારણ કે રાજકારણને હવે તો સામાન્ય આદિવાસી પણ સમજવા માંડ્યો છે એમના માટે. એટલે તો એમાં કહેવાયું છે કે ભાઈ તમે વસાવા બદલીને મોદી અટક લખાવી દો. વસાવામાં પણ 100% chaitar vasava કે મનસુખ વસાવા એક્સેપ્ટેબલ નથી. એક નાનકડું પોકેટ એમનું પણ છે, છોટુભાઈ વસાવાનું બીટીપીનું પણ છે અને બીટીપીમાં 3 ઉમેદવારો બીજા રાજ્યોમાં જીતાડીને લાવ્યા છે. એટલે હવે જે બધાની નજર છે લોકસભાની ભરૂચની બેઠક ઉપર, તો એ છે કે ચૈતર વસાવાની ઓરમાં અથવા તો પીઠ પાછળ કોઈક એવી ગોઠવણ થઈ છે કે ભાજપને પડકારી શકાય, ભાજપ માટે દ્વિધા ઊભી કરી શકાય. ભલે chaitar vasava આ જો અને તોના ગણિતની અંદર એક શક્યતાઓ વધી છે કે chaitar vasava સાથે એમનું જે હાજર થવું છે, બીજી તરફ ભારતીય જનતા પાર્ટીનું એમના પ્રત્યેની કૂણી લાગણી કે કૂણું વલણ દેખાઈ રહ્યું છે, એ જોતા જો એમણે કંઈ કર્યું હશે તો પણ ભરૂચ લોકસભા માટે ભારતીય જનતા પાર્ટી માટે ચિંતા તો રહેવાની જ છે, કારણ કે ત્રીજી પણ વ્યવસ્થા આદિવાસી સમાજે કરી હોય એવું ધીરે ધીરે સ્પષ્ટ થઈ રહ્યું છે, બહાર આવી રહ્યું છે અને એની પર નજર છે, ભારતીય જનતા પાર્ટીની પણ નજર છે, કારણ કે કોઈક તો હશે જ કે જે આદિવાસીમાંથી જો chaitar vasava નથી તો પણ લોકસભાની ચૂંટણી લડે. પણ શક્યતાઓ અત્યારે આમ તો ચૈતર વસાવાની જે રીતે દેખાય છે એ રીતે છે, પણ પાછલા બારણાની જે ગોઠવણ કરાઈ છે એમાં એવું છે કે આદિવાસી મતોમાં ઓછું વિભાજન થાય અને ભારતીય જનતા પાર્ટી માટે એ બેઠક વિજેતા નીવડે એ પ્રમાણેની વ્યવસ્થા થઈ રહી છે.
તો સાથે સાથે મનસુખ વસાવાને લઈને, કારણ કે મનસુખ વસાવાને લઈને જે ગુસ્સો લોકોમાં જોવા મળ્યો છે એ ભારોભાર ગુસ્સો છે, એટલે મનસુખ વસાવાને જો આ વખતે કદાચ ટિકિટ આપી બી દે બીજેપી, તો આદિવાસી એમને કેટલા સ્વીકારશે?
એ જ બહુ મોટો યક્ષ પ્રશ્ન છે અને એટલે જ ભારતીય જનતા પાર્ટીએ એક નજર chaitar vasava તરફ દોડાવી હતી કે chaitar vasava એવી રીતે આદિવાસીઓમાં એટલા એ નથી, બદનામ નથી કે કોઈક એમના વિરોધ વિવાદ નથી, બહુ સારી છબી છે, આદિવાસીઓ માટે લડવાની એમણે ભૂમિકા બનાવી છે અને એ પણ સ્પષ્ટ વક્તા છે, સારા છે અને જો યંગ બ્લડ છે. જો એ ભારતીય જનતા પાર્ટીને એમાં જાય તો એમને લોંગ ટર્મની એમની એ બની એસેટ બની જાય એવું છે. પણ મેં કહ્યું એવું, આપમાંથી એક ધારાસભ્ય તો ગયા, હવે રહ્યા ચાર, ચારમાંથી પણ એમને જે જરૂરિયાત છે એવું એ પ્રમાણે ક્યાં તો કોઈક, મેં કહ્યું એમ, એમને નિષ્ક્રિય બનાવી દેવાય. કારણ કે જો chaitar vasava લોકસભા લડવા માટે તૈયાર થાય તો કદાચ એમને એમનું વિધાનસભા પદ એ પહેલા તો સજાના સ્વરૂપમાં ક્યાંક ખોવવું પડે. એટલે એ સમાધાનમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે ભાઈ એમને એમની વિધાનસભા જળવાઈ રહે, એમને એ પછી કંઈક જો પાછળના સંજોગોમાં ક્યારેક લોકસભા ચૂંટણીઓ પછી પાછું ભારતીય જનતા પાર્ટીમાં આવવાનું થાય કે એવું બધું બધી જ શક્યતાઓ ચકાસણી થઈ રહી છે. અને chaitar vasava ભવિષ્યમાં આજે નહીં, લોકસભામાં નહીં તો પણ વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટીમાં 2, 4, 6, 12 મહિના રહીને જોડાય તો પણ કંઈ નવી વાત નથી અને ગોઠવણ કંઈક એવી થઈ રહી હોય એવું આદિવાસી પટ્ટીમાં ચર્ચાઈ રહ્યું છે.
હા, સાથે સાથે એક, કારણ કે કોંગ્રેસ મુમતાઝ પટેલ પણ જે રીતે ત્યાં અત્યારે એક્ટિવ થયેલા છે, chaitar vasava અને મનસુખ વસાવા આ બંનેનું જે કોમ્બિનેશન છે એમાં મુસ્લિમ વોટર્સ કેટલા? કારણ કે મેં ઘણા બધા લોકોને પૂછ્યું કે મુમતાઝ પટેલને વોટ આપશે, તો લોકોનું એવું કહેવું છે કે જો ચૈતરભાઈ કહેશે તો આપશે, એટલે એ કોમ્બિનેશન ખબર ન પડી.
બિલકુલ સાચી વાત છે. ભરૂચ લોકસભામાં આદિવાસીની પર્સન્ટેજ જે જોઈએ આપણે 5 લાખ જેટલા આદિવાસીના 32% છે, તો ત્યાર પછીની બીજી કોમ્યુનિટી જો કોઈ હોય તો 25 થી 27% જેટલા મુસ્લિમ્સ છે. લગભગ 4 લાખ, 4.5, 5 લાખની મતદાતાઓની સંખ્યા ગત વખતની લોકસભામાં નોંધાઈ હતી. હવે એ પછી એટલે તરત જ આમ આદિવાસી પછી જો લોકસભાની બેઠક માટે કોંગ્રેસ ઉમેદવાર પસંદ કરે તો સ્વાભાવિક છે એ મુસ્લિમ હોઈ શકે. અને મુમતાઝબેનનું પણ યંગ બ્લડ છે, અહેમદભાઈની જે કંઈ કર્મભૂમિ રહી છે ભરૂચની, એમણે જે કંઈ લોકો માટે કર્યું છે તો એમનો એમને થોડો ઘણો સપોર્ટ પણ મળે. પણ એમની જીત તો ત્યારે જ શક્ય બને કે આ આદિવાસી પટ્ટી ઉપર chaitar vasava કે બીજા કોઈ આદિવાસી નેતાઓ કોંગ્રેસને એટલા જ જોરશોરથી સમર્થન કરે, બહાર આવે ને મત આપે. કારણ કે બીજી બધી જે કોમ્યુનિટીઝ જે છે, બીજા છે દલિત પણ છે, દલિત પણ લગભગ 12% જેટલા છે, 2-2.25 લાખ દલિતોના મત છે અહીંયા. પાટીદાર અને બીજી અન્ય ઇતર કોમ્યુનિટી છે રાજપૂતની, એ લગભગ 4%, 5%, 7% જેટલી થાય છે. એ બધું એકઠું કરો તો પણ લોકસભા જીતવા માટે આદિવાસી અને મુસ્લિમ એ જો બે એક થાય તો પરિણામ બદલાઈ શકે. અને ભારતીય જનતા પાર્ટી આદિવાસી અને ઇતર કોમ્યુનિટી, કોળી પટેલ સમાજ પણ છે, લગભગ 16% જેટલું છે, કોળી પટેલના લગભગ 2.5થી 3 લાખ મતો છે. એટલે આ બધું જે ભાજપ છે એ ભારતીય જનતા પાર્ટી એ બધાની સાથે આદિવાસીઓ ઉપર બહુ જ આધારિત છે અને આદિવાસીઓમાં વિભાજન ના થાય અને મત એમને અકબંધ મળે તો મનસુખભાઈ બદલાય. મનસુખભાઈ બદલાય તો પણ એક શક્યતા એમણે સામે ભારતીય જનતા પાર્ટીએ કરવાની છે કે how to control Mansukhbhai. એમને બી કોઈક રીતે તો એમણે સાચવવા પડે કાં તો કંટ્રોલ કરવા પડે. chaitar vasava હોય તો પણ, કારણ કે એ પછીનું બીટીપી અને બીજા આદિવાસીઓ એ પણ એક સમસ્યા તો રહેવાની જ છે. અને એટલા માટે જ આ 26 લોકસભાની ગુજરાતની બેઠકોમાં ભરૂચ અત્યારથી જ ધમાધમ કરી રહ્યું છે અને એના બધા જ એ પ્યાદા ગોઠવાઈ રહ્યા છે. એમાં આ chaitar vasava હીરો બન્યા છે અને એમની લાયકાત તો ખરી, પણ સંભાવનાઓ એની લોકસભાના ઉમેદવાર તરીકે સવિશેષ ભારતીય જનતા પાર્ટીમાં આપમાંથી ઉભા રહે તો બીજી કોમ્યુનિટી, અને એમાં પણ જો આપની સામે કોંગ્રેસનો મુસ્લિમ કેન્ડિડેટ ઉભો રહે અથવા તો કોઈક બીજાને ઉભો રાખવામાં આવે, કદાચ મુમતાઝબેન આપ અને કોંગ્રેસની વચ્ચે સમાધાનના ભાગરૂપે કોઈ એક જ ઉભા રહે તો પણ ભારતીય જનતા પાર્ટી એ સરળ બની શકે. અને chaitar vasava લોકસભાના એના કરતા પણ પહેલા કદાચ વિધાનસભાનું પ્લેટફોર્મ સલામત કરવાનું વિચારી રહ્યા હોય એવું લાગે છે.
સર, જે રીતે આ ઢોંગી શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે, પોલીસ દ્વારા જે રીતે લખવામાં આવ્યું છે અને એને લઈને હવે ઘણી બબાલ ચાલી રહી છે. એ વિસ્તારમાં આજે આ ભરૂચના જ આમ આદમી પાર્ટીના અધ્યક્ષ જે છે પિયુષ પટેલ, એમને એક પ્રેસ કોન્ફરન્સ કરી અને પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે અમે આંદોલન કરીશું, આ શબ્દ સરકારી કાગળોમાં જે છે તેને પાછો લેવામાં આવે. આપનું શું માનવું છે કે આનાથી આદિવાસીઓમાં એક ગલત ખોટો મેસેજ ગયો છે? અને ગઈકાલે પણ ગોપાલ ઇટાલિયા વારે વારે આ શબ્દનો ઉપયોગ કરતા હતા.
જાણે અજાણે ભારતીય જનતા પાર્ટી અને સરકારના જે કોઈ એમના કહેવાતા સમર્થકો છે એમના દ્વારા આ એક બહુ મોટી ભૂલ થઈ છે. કારણ કે શબ્દને સ્વરૂપ જો મજબૂત આપવામાં આવે અને લાગણીના એ ઉભરા લાવવામાં આવે તો પછી એ તમારી વિરુદ્ધમાં જઈ શકે. એટલે આદિવાસીઓ એ કોશિશ કરી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટી કહો કે અધિકારીઓ દ્વારા એક ખોટો શબ્દ વપરાયો છે અને આદિવાસીઓની લાગણી ચોક્કસ ગવાઈ છે. અને આદિવાસીઓ સંવેદનશીલ તો છે જ, ભણ્યા નહીં હોય પણ ગણેલા તો છે જ છે.
સાથે બહુ બધા લોકો સાથે મારી વાતચીત થઈ, એમાં મહિલાઓમાં બહુ ગુસ્સો હતો, એ બી શકુંતલાબેનને લઈને, કે શકુંતલાબેનને કઈ રીતે પોલીસ લઈને ગઈ. તો આ વસ્તુને પણ ક્યાંક આમ આદમી પાર્ટી પોતાના પક્ષમાં લેવાની કોશિશ એક કરતી હોય તેવું મને લાગ્યું, કે જે રીતે ડેડિયાપાડાના મહિલાઓ ખાસ કરીને બોલી રહ્યા હતા. તો મહિલા ઉપરનો જે કેસ છે એ આદિવાસીઓમાં એક અલગ ઇમ્પેક્ટ આપી રહ્યો છે, મહિલા ખાસ કરીને શકુંતલાબેનને પકડીને લઈ ગયા એ.
બિલકુલ સાચી વાત છે અને ખોટું થયું છે. શકુંતલા બહેનનો પણ આપને લાભ મળી રહ્યો છે. મહિલાઓ, આ વિસ્તારની મહિલાઓ સક્રિય હોય છે, કામ કરતી હોય છે અને એ લોકો કોઈ પણ પ્રભાવમાં જલ્દી આવતી નથી. એ એમની લાગણી અને વાસ્તવિકતાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરતી હોય છે. અહીંની આદિવાસી મહિલાઓમાં એવું નથી કે ઘરના ઘરવાળાએ કે પતિએ કીધું એટલે ત્યાં મત આપી દે. એને જે એની લાગણી છે તો એના પ્રમાણે એને જે સાચું લાગ્યું છે. અને હવે આ વિસ્તારની મહિલાઓ સશક્તિકરણ પછી બહુ જાગૃત બની છે, સક્રિય બની છે અને એટલે તો એકવાર ભારતીય જનતા પાર્ટીએ પણ ડોક્ટર દર્શના દેશમુખ માટે વિચારી જોયું. હજુ પણ કંઈક એમના નામ પર ચોકડી નથી મરાઈ, કારણ કે ફેરફારો થાય અને મોટા પાયે ફેરફાર થાય ગુજરાતમાં લોકસભાના ઉમેદવારો માટે તો દર્શના દેશમુખ તો યાદીમાં ખરા જ, પણ આ આપને નુકસાન જાય, અરે કોંગ્રેસને ભાજપને નુકસાન જાય એવું તો ભારતીય જનતા પાર્ટી કરી બેઠી છે.
તમને શું લાગે છે મનસુખભાઈનો ઓપ્શન કયો ત્યાં અત્યારે?
અત્યારે chaitar vasava કેવા સ્ટેપ્સ લે છે એની ઉપર મનસુખભાઈના ટિકિટનો આધાર રહેલો છે અને એટલે જ મનસુખભાઈએ પોતે પણ ચૈતર વસાવાને ટાર્ગેટ બનાવ્યા છે. તો બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીનું પણ એક જૂથ છે કે જે મનસુખભાઈના વિકલ્પની તૈયારીઓ કરી રહ્યા છે. અત્યારે જે ઝઘડિયાના ધારાસભ્ય છે એનું નામ પણ આદિવાસી ઉમેદવાર તરીકે બોલાઈ રહ્યું છે, પણ કદાચ એ એટલા પ્રભાવી ના નીવડે, કારણ કે જેને પણ પાછા આદિવાસી ઉમેદવાર તરીકે આ લોકસભા માટે નક્કી કરવાના હશે તો એમનો પ્રભાવ અને એમની ઓળખ એ અધર દેન આદિવાસી વિસ્તાર એટલે કે ભરૂચ, અંકલેશ્વર, જંબુસર, વાગરા એ બધા વિસ્તારમાં પણ હોવી જરૂરી છે. હા, કદાચ ભારતીય જનતા પાર્ટીનું કેડર બેઝ જે બળ છે એ એમને મત અપાવી શકે, પણ એ પણ ઉમંગ અને ઉત્સાહ સાથે જેવા મનસુખભાઈ હતા, મનસુખભાઈ માટે રહ્યું છે એવું નથી રહ્યું, કારણ કે આ વિસ્તારમાં મનસુખભાઈ બહુ સક્રિય પણ નથી રહ્યા, તો એવી કોઈ નકારાત્મક ભૂમિકા પણ ઊભી નથી કરી અને એ જ કન્ફ્યુઝન ભારતીય જનતા પાર્ટીને નડી રહ્યું છે. એટલે એમનો સૌથી પહેલો આગ્રહ, chaitar vasava જો લોકસભા લડતા હોય તો એમને બહુ જ સરળ અને સારો સક્ષમ વિકલ્પ મનસુખભાઈનો મળી રહે. બાકી મનસુખભાઈના વિકલ્પ માટે એમણે કોઈક બહારનો આદિવાસી નેતા અથવા તો એ મૂકવો પડે અને તે પણ મોદી સાહેબના ચહેરાથી લડવાનું હોય તો.
સાથે છેલ્લો સવાલ સર પૂછીશ આપને કે ચૈતર વસાવાના જેલમાંથી ઇલેક્શન લડવાના ચાન્સીસ કેટલા?
ભારતીય જનતા પાર્ટી એમને જેલમાંથી ઇલેક્શન લડવા જેટલા સક્ષમ નહીં રાખે. કોઈક ને કોઈક રીતે ઘણા બધા પેલા એ બંધાઈ ચૂક્યા છે, એમના માટે ટ્રેપ કરવાના એ ઘડાઈ ચૂક્યા છે, એટલે એ શક્યતા ઓછી છે. પણ જો એ શક્યતા 1% પણ સર્જાય તો પછી ભરૂચ જિલ્લા માટે ભારતીય જનતા પાર્ટી માટે જીતવું થોડું કઠિન બની જશે. એના માટે એમણે પાછું કરવું પડે કે ભાઈ આદિવાસી વિભાજન કરાવવું પડે અને બીજા કોઈક એવા સક્ષમ નેતાને શોધવો પડે. એ પણ બિન આદિવાસી ઉમેદવાર સાથે કદાચ ભારતીય જનતા પાર્ટી યુદ્ધના મેદાનમાં લોકસભા માટે ઉતરવાનું જોખમ નહીં ખેડે.
સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
આભાર.
તો આ હતા Naresh Thakkar સર, જેમનું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી માટે ભરૂચની જે સીટ છે, કારણ કે જીતની હેટ્રિક બીજેપીને લગાવી છે અને તેમાં પણ chaitar vasava જો મેદાનમાં હોય તો બીજેપી માટે આ જે હેટ્રિક છે જીતની એ થોડી મુશ્કેલ થઈ શકે. એટલે અત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે ક્યાંક એવા સોગટા ગોઠવાયા છે જેમાં ચૈતર વસાવાને મેનેજ કરવાની જે કોશિશ છે તે બીજેપી દ્વારા કરવામાં આવી રહી હોય તેવું તેમને લાગી રહ્યું છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.